Hello guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને બધા વિચારતા હશે કે આજે કેમ બે જણ સાડીમાં, હા,
છે સાડીમાં રોજ તો નાઇટીના ડ્રેસમાં હોઈએ છીએ,
તો આજે કેમ સાડીની અંદર?
આજે યુનિક
તો અમારા નણંદના છોકરાનું મેરેજ છે, તો આજે વડીયો મૂકવાની છે, તો વડીયો મૂકવાની છે એટલા માટે સાડી પહેરી છે કે જે પ્રસંગમાં તો જે શોભતું હોય એ જ શોભે.
સાડી પહેરી છે.
એટલે અમે અમે એના જો બધા બચ્ચા પાર્ટી બધી રેડી થઈ ગઈ છે.
ના ફાવતી હોય તો પહેરવી જ પડે. બધા રેડી થઈ ગયા છે.
હમ જો પેલી જો સ્કૂટી પર બેસી ગઈ છે. અને બચ્ચા પાર્ટી બધી જો. અલા, તમે બધાને વડીયો મૂકવાની છે તો આવો છો હે?
હા, બધાને વડીયો મૂકવાની જ. જો બધા રેડી થઈ ગયા છે.
એમને વડીયો શું મૂકવાની ને હજુ ખબર જ નહીં પડતી, તો બી અમારી જોડે આયા, પણ ભલે આયા, આવે છે અમારી જોડે તો એ લોકો પણ દેખા.
આજે જોશે
અને ભાવિન અને બંટી ભાઈ અને પપ્પા એ લોકો મંદિર મંદિરમાં લગ્ન પૂછાવાનું છે આજે અમારે છે ને.
એ લગન પૂછા જશે,
લગ્ન પડે પેલું પેલું લગ્ન પડેકું નહીં વાંચતા મોયરામાં, એ આજે અમે મંદિરની અંદર લખાય.
એ આજે કરશે.
એટલે પપ્પા ને એ લોકો ત્યાં ગયા અને મમ્મી તો આજ સવારના ક્યારના જતા રહ્યા છે.
થઈ ગયા. આ તો વહેલા જતા રહ્યા, અમે વહેલા બોલાયા હતા ને.
હા, અને એક વસ્તુ કે અમે ડ્રેસ મેચિંગ પહેરે ને એવી રીતના અમે સાડી બી આજે મેચિંગ પહેરી છે, પણ અમે દેરાણી આવી છે પણ એ થોડીક લેટ આવેલી એટલે સાડીઓ બાડીઓ આવી મેચિંગ છે ને એટલે પહેરી નહીં ને એ બી એમ કે આજે મને ભાભી નહીં ફાવે, તો કશું વાંધો નહીં, એટલે ડ્રેસમાં આજે રેડી થઈ છે.
અમે
તો રોજ તો નાઇટ ડ્રેસમાં તમે મેચિંગ જોયું હશે, ડ્રેસમાં મેચિંગ જોયું હશે, તો આજે સાડીમાં બી અમારી જોડે એવું જ છે, મેચિંગ જ છે બધી સાડીઓ બી.
સાડીમાં બી અમે મેચિંગ છીએ આજે.
મેરેજમાં બી જેમ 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 વિધિ ને એ બધું આવશે એની અંદર બધું મેચિંગ જ છે.
વિધિઓ અલગ અલગ છે, એમાં બી અમે બધું મેચિંગ જ લાયા છે.
એમાં તમને વારા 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 ફરતી બધું જોવા મળશે. તો ચલો વડીયો મૂકવા માટે જઈએ, દસ વાગી ગયા છે એટલે હવે જઈએ.
જઈએ, દસ વાગી ગયા, દસ વાગ્યાનો ટાઈમ હતો એટલે હવે જઈએ.
હમ તો માનસીબેન છે ને સાડી પહેરીને આજે ફર્સ્ટ ટાઈમ સ્કૂટી ચલાવી છે. તો વડીયો મૂકવા માટે ધાબાની અંદર આવી ગયા છે અમે. અને અહીંયા કેમ કે નીચે તો મૂકાય ના, નીચે મૂકે તો
ભાભી ચાલુ કર. હા, છોકરાઓ.
હા છોકરાઓ બગાડ નાખે, એટલે ધાબામાં મૂકવા માટે અમે આવ્યા છે.
હા,
એટલે હવે પહેલાં છે ને ભાભી સાથીઓ કરે છે, કેમ કે પહેલાં સાથિયાથી સ્ટાર્ટિંગ થાય ગમે તેવી પૂજા હોય તો બી.
થાય વસ્તુ હોય.
તો હવે ભાભી છે ને ચાંદલો કર્યો અને હવે સવા રૂપિયો મૂકશે. અને દરોની જોડી પાંચ હોય એ દરોની જોડી મૂક મૂકે અને પછી આ બધાને છે ને ચાંદલો કરે છે ભાભી.
દરોની જોડી હોય પાંચ. ચાંદલા કર.
તો હવે છે ને માનસીને ફોન પકડાવી દઉં અને હું તઈ ગાડી ઊભી રહું.
હા,
લો માનસી, ચલો અડા ફોન પકડો.
હમ હિરલબેનને ચાંદલો કર્યો.
હમ
હા, ગોપી વહુને કર્યો.
બધા કુટુંબવાળા ભેગા થઈ ગયા છે. હવે વહુએ ચાલુ કરી દીધી છે વડીયો મૂકવાની. નાની નાની મૂકજો, મોટી મોટી ના મૂકતા, ને તો પાછી સુકાય નહીં. ધમધમાઈને આ લોકોએ તો વડીયો મૂકવાની ચાલુ કરી દીધી છે, પણ સાથીઓ દોર્યો છે એની ગોળ ગોળ જ મૂકજો તો ફોટોગ્રાફરને વિડીયો સરસ લાગે અને વિડીયો લેતા ફાવે, એટલે વિડીયો સાથિયાની ગોળ ગોળ જ મૂકજો. અમારા ભાભી પાછા બેસી ગયા છે સુધારા વધારા કરવા. જે મોટી મોટી વડીઓ મૂકી હતી એ પછી નાની નાની કરવા બેસી ગયા. આ આજની અમારી સ્વીટ મેમરી છે, વડીયો મૂકી એની. અને અમારા ભાણી બાજુ રીલ્સ બનાવવા માટે બેસી ગયા છે. એ કે મારે વડીયો મૂકતી એક રીલ્સ બનાવી છે, તો રીલ્સ બનાવ.
તો હવે વડીયો મુકાઈ ગઈ છે, પણ અહીંયા જો બધા ભેગા થઈ ગયા ને, ફોટોગ્રાફર આયા અને બધાના ફોન બિઝી છે કે મારા ફોટો પાડો, રીલ્સ બનાવો.
બધા ફોટો પાડવા માટે, ફોટા પાડવા. પેલું કે પહેલાં મારો, પેલું બધા વેઇટિંગમાં ઊભા છે, જો વારા પરથી ફોટા પડે છે.
હા હા, બધા જ.
જોયા પડી ગયા એ સાઈડમાં જતા રહ્યા, નહીં પડ્યા એ આવી ગયા પાછા.
હા, છે ને.
આ પાછા કુવૈતવાસી છે અમારા ભાભી, એ પાછા રીલ્સ બનાવવા બેઠા રહી ગયા હતા. તો
તો હવે ધાબામાંથી બધા અમે બધા નીચે આવી ગયા છે અને જેને ઇન્વિટેશન આપ્યું હતું, વડીયો મૂકવાનું હતું એનું, તો હવે બધા આવી ગયા છે.
નીચે આવી ગયા. એ મહેમાનને ઠંડુ અને મોરસ જે અમે પેકિંગ કરી હતી ને એ મોરસ આપવાની બતાવી બત હા, એટલે મોરસ અને ઠંડુ આપવાનું.
એ આગલા બ્લોગમાં તમને બતાવ્યું હતું, ખબર છે ને, પેક કર્યું હતું એ.
અને આ આ બધા ગેસ્ટ જે એમને જે અમે કીધું હતું અમે એ બધા આવી ગયા છે અને હજુ ચાલુ જ છે બધા.
વેચવા બેઠી છું બે. હા હા, તમે બે જાઓ ને, બે જાઓ આપણે. હા, અમે સ્પેશિયલમાં બોલાયા છે કુવૈતથી. કોમેડી ફેમિલીના મેન હેડ આવે નહીં આ કે બધું કારણ હેડ નંબર એક ને હેડ નંબર બે પેલા ખૂણામાં બેઠા છે. હે ભાભી, આ બધાને ટ્રેન કરી દીધા એમને. અમને ખાલી ઓર્ડર જ મારવાનો, ચલો આ કરવા.
તો વડીઓનો પ્રસંગ હતો આજે, તો એ પતાઈને અને હવે ઘરે આવી ગયા છે. અને હવે માનસીબેનને ખબર નહીં. અરે માનસી, શું કરું છું તું એ ગાડી?
થાક લાગ્યો બાપા.
હે, થાક લાગી ગયો એમ? શેનો થાક લાગી ગયો?
ચાલી ચાલી.
ચાલી ચાલી જોયું નતું તઈ.
હમ હમ એ તો હજુ હવે ચાલુ જ થયું છે, હવે ચાલુ જ થયું છે.
ગેસ્ટ ગેસ્ટ ચાલુ થઈ ગયા હતા તે એક મોડા મોડા કેટલી થાક ના લાગે.
હમ તો ઊભા તો થાવ, એટલું બધું થાકી ગયો શું હવે?
ટેલન્ટ બાકી છે હજુ તો. પિક્ચર ચાલુ થયું.
હા, પિક્ચર ચાલુ થયું.
હજુ જે છે હવે છે.
હા
હવે એટલે આપણે અહીંથી તઈ જવાનું એટલે આપણને આઘું લાગે ને એટલે.
હમ અરે કાવું, તું કઈ હતો? લા, મને તો તું દેખાયો જ ના કાવું.
આવું આવ્યો તો બેટા, આવ્યો તો ને તું.
હે હે કાયું, આ બે જો ચાલુ પડી ગયા ના.
આપણા છોકરા ગામમાં જાય ને એટલે રઘવાટા થાય.
હમ હમ
જો આવું રમવા જોઈએ.
ઘેર આવવા.
હા, ઘરે આવીને કશું નહીં.
હા, તઈ એક કલાક તો બહુ થઈ ગયો ભાઈ, ઘેર આવીને આવું કરવા તઈ ના મળે ને, એટલે અહીંયા જોવા નથી પડ્યા
ઘેર જવું, ઘેર જવું, ઘેર જવું જ કરે છે.
હમ બરાબર.
તારા.
તારે
આજે હવે વડીયો મૂકવી હોજે હજુ શું ભરવાનું છે? ઘર ભરવાનું.
હાંજે ગોરે ભરાઈ, ગોર બી મેં કીધું લેતા આવજો તો ભર દઈએ, પતી જાય, કેમ કે એ લોકોને હજુ થોડું થોડું
મોરસ.
અને મોરસ ભરવાની છે,
બિચારાને બધું લાવવાનું છે.
પછી નથી ચક્કુ નથી ક્યાંથી પાર્લરમાં
ગોળને મોરસ.
મોરસ બી મોરસ બી આજે ભરી જ દેવાની, એટલે વહેલા આવજો એમ કીધું છે, એટલે આપણે વહેલા જતા રહીશું.
જવાનું છે પછી. કયું?
સારું હા, સ્પાઈડરમેન ને તો ગંદો કરી નાખ્યો, દાટી દેશે આ લોકો તો.
સ્પાઈડરમેન તો જો ગંદો કર્યો બેટા, આ મોઢામાં નાખશે દીદી હવે આવું.
મમ્મી, તમારે તો ફૂલ મસ્ત લાગ્યા છે. હા, જો આજે તો હે બહુ સરસ લાગ્યા છે.
મમ્મીની વાડી છે.
હે જા, કેટલા સરસ લાગ્યા છે.
તમારી વાડીમાં આવું નહીં રે. તમારી વાડીમાં નહીં રે.
મમ્મી કે તમારી વાડીમાં નહીં, આપણી વાડીમાં નહીં રે આવું બધું.
શું
તમે પોણી પોણી રેડો જ ના ના. આ તો
શું?
રેડીએ ને અમે શું લેવાના રેડીએ?
જો ગચ્છો આવ્યું છે. આ તો જો, આ તો
હમ હાલી, આ તો જો ક્યાં થયા છે.
આ મસ્ત, મને તો આ બહુ ગમે.
હે,
જો આટલું થાય ને એટલે કાઢીને માથામાં નાખી દેવાનું, મસ્ત
ઇંગ્લિશ છે. અને
તે નાખી દેજે ને
લાગે.
કાલે પણ આ કાલે પાઇપ લોબી કરી તો એમને એને પોણી ચૂ ગયું મને લાગે.
લગનમાં. હમ શું જેન્સી બેન, શું કરો છો તમે? લટિયા પટિયા પાડો છો?
જો એલા રે કેસરી કલર હે.
જો એ તો જાતે ને જાતે માથું ઓળીને આવી છે.
હમ
માનસી, એવા કલરની સાડી છે તમારે?
કેવી?
પેલા કલર જો આઈ રે, યલો યલો.
નો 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 બેબી બેન.
એક રસમ તો પતી ગઈ, હવે ચાલુ થશે હવે.
હા, એક રસમ પૂરી થઈ ગઈ.
શનિ રવિ છે ને આવતા વીકે?
હા, શનિવારે એકવીસ તા એક શનિવારે અમારે નોતરું આપવા જવાનું.
હા. હમ
નોતરું આપી પછી બપોરે ગણપતિ કરીશું, રાત્રે રાસ ગરબા કરીશું, પછી બીજે દિવસ ઉઠવાનું થશે એટલે મજા આવશે.
હમ
ઠંડીમાં પછી
જો યલો કલર.
અને ઠંડી બી એટલી ચાલુ થઈ ગઈ છે ને, બહુ જ લાગે છે ઠંડી.
ઠંડીમાં પછી નહીં ધોઈ, હા, અને પછી અને પછી ઠંડીમાં નહીં ધોઈ સવાર સવાર પેલો થેલો લઈને પાર્લરમાં જવાનું થશે ને તારા પપ્પા મજા આવશે. એટલો કંટાળો આવશે ને.
હમ
કંટાળો નું આવે એમાં.
આવે જ ને હવાર હવારમાં
ના આવે ની મમ્મી, ના આવે, ના આવે જ ના જોઈએ, ના આવો જ ના જોઈએ.
ના આવવો જોઈએ લગનમાં, કંટાળો ના આવવો જોઈએ, ના આવવો જ જોઈએ.
ઠંડીના લીધે વધારે થાય.
હમ.
બસ બેટા, અહીંયા.
એક તૈવાન ના તો કંઈક લેખે લાગ્યા.
આ કૂતરાએ ગોદી નાખ્યો ફુદીનો.
હમ. તો જમણવાર દાળ ભાત દાળ ભાતનું ધ્યાન ચડ્યું છે, તો હવે હવે સુઈ જઈએ થોડીક વાર.
હવે સુઈ જઈએ થોડી વાર. અને સવારે વહેલા બી ઉઠ્યા હતા અમે.
એટલે હા, આજે સવારે થોડા વહેલા ઉઠ્યા હતા, એટલે શું જેન્સી, ઊંઘ આવે છે તમને?
સુઈ જઈએ હવે.
તો નહીં આવતી હોય.
જેન્સીન તો ના આવે, જેન્સીન તો હમણાં વિતાડવાનું કહો તો તારા પહેલો નંબર.
હા, હમ વિતાવવામાં તો પહેલો નંબર અમારે જેન્સી. તો ચાલો, અમારો બ્લોગનો બી એ ગાડી એન્ડ લાવીએ છે, આજે વહેલો લાવી દઈએ છે. તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. બાય.
બાય.